ગેરકાયદેસર હથિયારને લઈને ગુજરાત ATSની કાર્યવાહી. 25થી વધુ ગેરકાયદેસર હથિયાર કબજે કરવામાં આવ્યા. હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે, જેમાં 25 પિસ્ટલ અને 90 કારતૂસ સાથે 5ની ધરપકડ. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, કઈ રીતે આખા હથિયારો સપ્લાય કરતા હતા? પોલીસને શું બાતમી મળી? આરોપીઓ ક્યાંના છે?
વાત કરવામાં આવે પ્રીતિ, તો આ કેસના અંદર તમામ આરોપીઓ જે છે તે અમરેલી અને સુરેન્દ્રનગરના રહેવાસી છે. જે 25 જેટલી જે પિસ્ટલ કબજે કરવામાં આવી છે તે પિસ્ટલ અન્ય રાજ્યમાંથી, એટલે કે જે જાંબુઆનો જે મુખ્ય આરોપી છે તે અન્ય આરોપીઓ સાથે મળી અને જે ટ્રાવેલ્સની અંદર પિસ્ટલો છે તે સપ્લાય કરતો હતો. અન્ય રાજ્યમાંથી આ પિસ્ટલો છે તે સુરેન્દ્રનગર અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં સિલેક્ટેડ લોકોને તે આપવામાં આવતી હતી અને તે ઉતર્યા પછી અન્ય લોકોને તે વેચાણ થતી હતી. એટીએસને જયારે માહિતી મળી કે સુરેન્દ્રનગર અને અમરેલીમાં કેટલાક લોકો પાસે હજી પણ ગેરકાયદેસર હથિયારો તેઓ રાખેલા છે અને આગામી ઇલેક્શનને લઈ અને જોખમ ઊભું થાય અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોખમાય તેવી શક્યતાઓ છે, જેને લઈ અને આ કાર્યવાહી કરવામાં આવી છે અને 5 આરોપીઓ પાસેથી આ તમામ હથિયારો છે તે કબજે કરવામાં આવ્યા છે. જોકે અન્ય રાજ્યમાંથી, એટલે કે મુન્નાર પાસેથી જે હથિયારો સપ્લાય કરવામાં આવતા હતા ત્યાં કોણ આખું રેકેટ ચલાવી રહ્યું છે, અન્ય કેટલા લોકોની સંડોવણી છે, ટ્રાવેલ્સમાં જે હથિયારો આવતા હતા તેને કેટલું કમિશન મળતું હતું, તે અલગ અલગ મામલે ગુજરાત ATS ટીમો તપાસ કરી રહી છે અને સાથે જ મુન્નાર કે જ્યાંથી આ હથિયારો મોકલવામાં આવતા હતા ત્યાં પણ એટીએસ અત્યારે તપાસ કરી રહી છે.
આભાર તમામ વિગતો માટે જિગ્નેશ.